બસ હીરા ધોળ હવે. બસ હીરા ધોળ હવે તું. હીરા ધોળ.
હવે હવે હે રોવા ના આવે મારો બેટો મારો કાપડ. હમણાં બેટા બેટો મારો તેમાં. આયો બહુ તો ઉઠી જા તો હીરા તો ઉઠી નથી રે ને કે ભયો મારશે પાછી. હા, બોલ હાલવા આયા ખેલાડી હવે. નથી તો હતા તો રમવા જા. લમુ બોલ નાખો. આ ઓય ઓવર બદલી ભાઈ, ઓવર બદલી. આ આયા ખેલાડી, આયા ખેલાડી, ખેલાડી આયા ખેલાડી ભાઈ. બોલિંગ એ ભયા ના લે લે, ભયા ના લે લે, ભયો ના. એ ખેલાડી વધ્યા ભાઈ.
લા તું હરખો ઉભો રે. હા, ઈ મકા રમે એટલે તને ઈ મકા હારું ફાવે. હા. અરે રે, તમારે બહુ આમ છે તમારે. હરખો રમતો બે હાથે પકડ. હા, લે.
આ છક્કો માર્યો, અચ્છા છક્કો માર્યો. નાચો હવે અહીંયા. હા, એમ નાચો નાચો બબુ નાચ દે. તને ડાન્સ આવડે નથી? એટલે ઓ મારા આવડે ને બરાબર આવડે નહીં. દીદીને તો નાચો ભાઈ. બબુ નાચ દે. એ તારો તો મારો આવડે પેન્ટ પડી જાય છોકરાને. નાચ દે, નાચજો. હા.
બાબુ, એ ઢીચુ ઢીચુ રમજે. બાબુ, ઢીચુ ઢીચુ રમ. બિલાડી ના
થોડી ખેંચો એક બીજો. એ હીરો ખેંચ બબુ, ખેંચ હીરો, ખેંચ, ખેંચો. ત્યાંની તાકાત વધારે છે, ત્યાંની તાકાત વધારે છે. ચાલો ખેંચો એક બીજો, ખેંચો. ત્યાંની તાકાત વધારે છે, ખેંચજે. હા, એટલે પેન્ટ ના પડી જાય તારે ફૂડા. બબુ તારું પેન્ટ ના ઉતરી જાય. હા હા, મારો બેટો લઈ ગયો. અલ્યા મારો બેટો પડી ગયો, પડી ગયો. એ. હા.